તો ભારતના લોખંડી પુરુષ અને સ્વતંત્ર ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા દિવસને લઈને હિંમતનગર ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રન ફોર યુનિટીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ટાવર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. આ દોડનો ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને ભાઈચારાના સંદેશને વધુ મજબૂત બનાવવાનો હતો. આ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જાળવવા સંકલ્પ લેવામાં આવ્યો હતો. સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય વીડી ઝાલા સહિત જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાંધુના હસ્તે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ દોડ હિંમત હાઈસ્કૂલ ટાવર ચોકથી શરૂ થઈને જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી યોજાઈ હતી. આ દોડમાં યુવાનો, તમામ વિભાગના અધિકારીઓ સહિત કર્મચારીઓ જોડાયા હતા.
અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જન્મજયંતિ નિમિત્તે સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રન ફોર યુનિટીનું ખૂબ જ ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરદાર પટેલની પ્રતિમાથી લઈ પોલીસ ગ્રાઉન્ડ સુધીનું રનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં આશરે લગભગ પાંચસો જેવા ભાઈઓ બહેનોએ ભાગ લીધો, જેમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડને જિલ્લા પ્રશાસન દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યું. જિલ્લામાં મહાનુભાવો માન્ય શ્રી એમપી રમીલાબેન બારાશ્રી, માન્ય શોભનાબેન બારૈયા શ્રી, અહીંયાના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, નગરપાલિકા પ્રમુખ, જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ડીપીઓ શ્રી અને સર્વે પદાધિકારીઓ, અધિકારીઓ હાજર રહી ખૂબ જ ઉત્સાહપૂર્વક ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો અને ખૂબ જ સુંદર આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું, તે બદલ હું સર્વેનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. જિલ્લા વહીવટી તંત્રના સમગ્ર વિભાગ દ્વારા મળી આ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જે અને સુંદર આયોજનના ભાગરૂપે આજે સર્વે અહીંયા ખેલાડી તથા આયોજક અને સર્વે બધા ખૂબ સરસ રીતે આયોજન પૂર્ણ કરેલ છે. હું જિલ્લા રમતગમત અધિકારી એમ એન ચૌધરી તથા રમતગમત વિભાગ દ્વારા સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ ઉત્કૃષ્ટ અને સુંદર આયોજન કરી અને સ્પર્ધા રન ફોર યુનિટીનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહપૂર્વક પૂર્ણ કરેલ.